આમોદ પોલીસે સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ મુદ્દામાલના હરાજીનું આયોજન કરી મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી સૂચના આપવામાં આવી હતી કે સીઆરપીસી 102 મુજબ કબજે કરેલ મુદ્દામાલની જરૂરી કાર્યવાહી પૂર્ણ કરી નિકાલ કરવાનો હોય, જે આધારે આમોદ પોલીસ સ્ટેશન સન 2018થી સન 2022 સુધીમાં સીઆરપીસી 102 મુજબ અલગ અલગ 11 મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતા, જેમાં બેટરીઓ, લોખંડ, રેડિએટર વગેરે મુદ્દામાલ હોય, જે નિકાલ કરવા માટે નામદાર Judicial Magistrate First Class Amod કોર્ટનાઓએ સીઆરએમએ 247/2013 તથા મામલતદાર આમોદનાઓએ તારીખ 3/1/2024થી કબજે કરેલ મુદ્દામાલ હરાજીથી વેચાણ કરવાનો હુકમ કર્યો હતો. જે આધારે નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી નાઓની અધ્યક્ષતા હેઠળ આજરોજ તારીખ 9/1/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ નિકાલ હરાજી બાબતે કમિટી રચી કબજે કરેલ મુદ્દામાલની હરાજીનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં અલગ અલગ જિલ્લાના કુલ 20 વેપારીઓ દ્વારા હરાજીમાં ભાગ લેવા આવેલ હતા. મુદ્દામાલની ભંગારના ભાવે અપસેટ કિંમત રૂપિયા 2,50,000 પ્લસ જીએસટી નક્કી કરવામાં આવેલ હતું અને નિયમ મુજબ હરાજી કરવામાં આવતા તમામ વેપારીઓ દ્વારા અલગ અલગ કિંમતની બોલી લગાવવામાં આવી હતી અને ઉપરોક્ત મુદ્દામાલની છેલ્લી કિંમત વેપારી મુકેશભાઈ નરેશભાઈ જૈન દ્વારા રૂપિયા 2,60,000 બોલી બોલવામાં આવતા ઉપરોક્ત તમામ મુદ્દામાલ કમિટીની હાજરીમાં વેપારી મુકેશભાઈ નરેશભાઈ જૈન, રહેવાસી કરજણ નાઓને ઉપરોક્ત મુદ્દામાલ રૂપિયા 2,60,000 રોકડમાં મેળવી તથા જીએસટીના રૂપિયા 46,800ની રસીદ મેળવી મુદ્દામાલની હરાજી કરવામાં આવી હતી.